આજે ડીસા નગરપાલિકાના 17 સદસ્યો સહિત અન્ય સભ્યોએ હોદ્દા પરથી રાજીનામા ધરી પ્રમુખના રાજીનામાની માંગ કરી છે.
Banaskantha જિલ્લાની રાજકીય લેબોરેટરી માનવામાં આવતી ડીસા નગરપાલિકામાં આજે ઐતિહાસિક ઘટના બની. ડીસા નગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમવાર એક સાથે 17 સમિતિના ચેરમેને રાજીનામા ધરી દીધા અને તેમના સમર્થનમાં અન્ય સભ્યો પણ જોડાતા ડીસા નગરપાલિકાના વર્તમાન પ્રમુખની મુશ્કેલી વધી ગઈ છે. ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેના વહીવટથી ઘણા લાંબા સમયથી પાલિકાના સદસ્યોમાં નારાજગી જોવા મળી રહી છે. મહત્વની વાત તો એ છે કે ડીસા નગરપાલિકા ભાજપ શાસિત પાલિકા છે અને ભાજપ શાસિત આ નગરપાલિકામાં પ્રમુખ સામે વિરોધમાં ઉતરેલા સભ્યો અને ચેરમેન પણ ભાજપના જ છે. ભાજપ શાસિત નગરપાલિકાના ચેરમેનોએ આજે પાલિકા પ્રમુખના મનસ્વી વહીવટથી ત્રાસીને ડીસા શહેર ભાજપ કચેરી ખાતે પોતાના રાજીનામા સાથે પહોંચી ગયા અને ડીસા શહેર ભાજપ પ્રમુખની ગેરહાજરીમાં મહામંત્રીને તમામ રાજીનામા સુપ્રત કરી દીધા. ડીસા નગરપાલિકાની વિવિધ કમિટીના ચેરમેન દ્વારા એક સાથે રાજીનામા ધરી દેવામાં આવતા ડીસા સહિત સમગ્ર Banaskantha જિલ્લાના રાજકારણમાં હડકંપ મચી ગયો છે. રાજીનામું આપવા આવેલા પાલિકાની વિવિધ કમિટીના ચેરમેનની સાથે આજે ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ અને પક્ષના નેતા પણ હાજર રહ્યા હતા અને ડીસા નગરપાલિકાના પ્રમુખ સામે કેટલાક ગંભીર આરોપો લગાવ્યા હતા.
આજે નગરપાલિકાના 17 ચેરમેનો, જેમાં ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, પક્ષના નેતા, દંડક, મુખ્ય કમિટીઓને ચેરમેનના રાજીનામા આવ્યા. એમાં કેટલાય સમયથી પ્રમુખને અવારનવાર ધ્યાન દોર્યું, ચેરમેનોનો કામ થતા નહોતા, ચેરમેનોનો વિશ્વાસમાં નહોતા લેતા. પક્ષના શાસક પક્ષના નેતા હું હોઉં છતાં પણ છેલ્લા કેટલાય સમયથી કોઈ એમને સંકલન કર્યું નથી. ચોમાસાના ટાઈમમાં નગરપાલિકામાં દવાઓ નથી, સ્ટ્રીટ લાઇટ માટે લાઇટો પણ નથી. રાજુભાઈ ઠક્કર ગયા પછી આજ સુધી વીજ બિલ ભરાયું નથી. 12.5 કરોડ જેવું વીજ બિલ ચડી ગયું છે અને એ એમના મળતી આવે ક્યાં આગળ ખર્ચા કર્યા એ કોઈક હિસાબ પણ આપતા નથી અને કોઈના કામ કરતા નથી. અને એ નારાજગીથી અમે શહેર પ્રમુખ, જિલ્લા પ્રમુખ અને પ્રદેશ સુધી રજૂઆત કરી કે આ નારાજ સભ્યોના કામ થતા નથી, ફોન ઉપર ચોખ્ખું ના પાડવામાં આવે ને તેથી કંટાળી અને આજે શહેર ભાજપ કાર્યાલય બધા ચેરમેન સાથે રાજીનામા આપ્યા છે.
ડીસા નગરપાલિકાના વર્તમાન પ્રમુખના શાસનથી ત્રસ્ત થયેલા પાલિકાના સદસ્યો અને વિવિધ કમિટીના ચેરમેનોના આજે એક સાથે રાજીનામા ધરી દેવાની ઘટના બનતા સમગ્ર Banaskantha જિલ્લામાં રાજકીય માહોલ ગરમાયો છે.
અને છેલ્લા ઘણા સમયથી ભાજપમાં ચાલી રહેલો આંતરિક વિખવાદ આજે સપાટી પર પહોંચી ગયેલો જોવા મળ્યો. ભાજપમાં સર્જાયેલા વિખવાદ બાદ કમિટીના સભ્યોના રાજીનામા સ્વીકાર્યા બાદ શહેર ભાજપના મહામંત્રીએ સમગ્ર મામલાનો શાંતિપૂર્ણ માહોલમાં નિકાલ કરવાની ખાતરી આપવાની સાથે સાથે પાલિકા પ્રમુખ દ્વારા મનસ્વી વહીવટ કરવામાં આવતો હોવાની કબૂલાત પણ કરી હતી.
આજે વાસુભાઈ મોઢ પોતે શાસક પક્ષના નેતા છે. એમણે ટેલિફોનિક મારા ઉપર આવેલું કે ભાઈ, અમે બધા સદસ્યો ચેરમેન પદેથી રાજીનામું આપીએ છીએ. એટલે એમના કહેવા પ્રમાણે 17 જેવા ચેરમેનોના ચેરમેન પદેથી એ લોકો રાજીનામું આપે છે. એમણે મને જે વિશેષ વાત કરી એ પ્રમાણે આજથી 15 દિવસ પહેલાં નગરપાલિકામાં પ્રમુખ દ્વારા એમનો કામ ન થવાના કારણે એ લોકો નારાજ હતા, એટલે અમારા જોડે રજૂઆત કરવા માટે આવ્યા હતા. એમની રજૂઆતના આધારે અમે જિલ્લા પ્રમુખ માન્ય કીર્તિસિંહજી વાઘેલા, જિલ્લાના મહામંત્રી અને ઝોન મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, એમને પણ અમે પ્રમુખ મહામંત્રીએ આ વિશે વાત કરેલી કે ભાઈ, નગરપાલિકાની અંદર થોડો વિખવાદ ચાલે છે અને લગભગ 22થી 25 જે સદસ્યો છે એ નગરપાલિકાના પ્રમુખના વહીવટના કારણે નારાજગી છે, તો આનો યોગ્ય નિકાલ થાય એ વાતમાં તમારે આગળ વધવું જોઈએ. જિલ્લા અધ્યક્ષે પણ અમે અમારી વાત સાંભળી, અમને કીધું હતું કે ભાઈ, એનો આપણે રસ્તો કાઢી દઈશું.
ડીસા નગરપાલિકાના પ્રમુખ સામે આજે નારાજગી વ્યક્ત કરનાર સદસ્યો અને વિવિધ કમિટીના ચેરમેનની સાથે પાલિકાના વર્તમાન ઉપપ્રમુખ પણ જોવા મળ્યા. મીડિયા સાથેની વાતચીતમાં પાલિકાના ઉપપ્રમુખે જણાવ્યું હતું કે વર્તમાન પ્રમુખ શાસન કરવામાં સદંતર નિષ્ફળ સાબિત થયા છે અને તેમના શાસન દરમિયાન તાજેતરમાં તેમની હાજરીમાં પાલિકાના ચીફ ઓફિસર કર્મચારીઓ સાથે હડતાલ પર ઉતરી ગયા હતા અને તે ખૂબ જ શરમજનક બાબત કહેવાય.
આજે ડીસા નગરપાલિકાના 17 વિવિધ ચેરમેનો રાજીનામા આપ્યા અને એને સમર્થકો કુલ 25થી 26 જણાએ એ રાજીનામા ધરી દીધા છે. પ્રમુખશ્રી જ્યારના પ્રમુખ બન્યા છે ત્યારના આજ દિન સુધી જે પાર્ટીનો અમારે નીતિ નિયમ છે, પ્રી બોર્ડ બોલાવવું, બોર્ડ પણ બોલાવતા નથી. ગમે ત્યારે બોર્ડ બોલાવે ત્યારે હું ઉપપ્રમુખ તરીકે પક્ષના નેતાને કોઈને પણ ધ્યાનમાં લીધા વગર એજન્ડા બહાર કાઢી દે. જ્યારે એજન્ડા અમને મળે ત્યારે અમને ખબર પડે છે. આજે ડીસા શહેરમાં જે વિવિધ જગ્યાએ કેમેરા કેટલા સમયથી બંધ પડ્યા છે, અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, છતાં પણ ધ્યાન રાખતા નથી. કેટલા બિલ્ડિંગો કાયદેસર મંજૂરી લીધેલી છે, છતાં એવી બિલ્ડિંગોને પણ ખોટે ખોટી એમના ઇશારાથી નોટિસો અપાવાય છે અને ખોટે ખોટું ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. અને દરેક ચેરમેનો પોતાનું જ્યારે કામ રજૂ કરે છે તો કર્મચારીઓ સ્પષ્ટ કહે છે કે પ્રમુખશ્રી અમને ના પાડી છે, તમારું કામ નહીં થાય. તો વારંવાર અમે હેરાન થતા હતા. એના કારણે ન છૂટકે આજે અમારે આરઆઈ રાજીનામા ધરી દેવા પડ્યા અને અમને વિશ્વાસ છે પૂરેપૂરો ન્યાય મળે એવી અમે ભારતીય જનતા પાર્ટી પાસે અપેક્ષા રાખીએ છીએ.
Banaskantha જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ભાજપમાં આંતરિક મતભેદ ચાલી રહ્યો છે અને વર્તમાન નેતાગીરીથી પાર્ટીના પીઢ નેતાઓમાં પણ છુપી નારાજગી ક્યાંક જોવા મળી રહી છે. એક સમયે ભાજપનો ગઢ માનવામાં આવતું ડીસા શહેર પણ તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં ભાજપ તરફી મતદાન કરવામાં ઓછું ઉત્સાહિત જણાયું હતું. ત્યારે પાર્ટીમાં સર્જાયેલી આ નારાજગી અંગે જો ભાજપના મોવડી મંડળ દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ભાજપને આવનારા સમયમાં મોટું નુકસાન થઈ શકે તેમ છે. હરેશ ઠાકોર, Banaskantha.
પ્રાઇમ ટાઈમ પર હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.